અને તો ભાઈ આમ જોઈએ તો ઓલી શેરડી જેવી જ આપણને લાગે, પણ આ ખાવામાં ને એકદમ પોસી છે. અને આની તો ભાઈ આની મીઠાશની વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં એવી મીઠી છે. આને દાટી દઈએ. હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના નવ અને ભાઈ આપણે અટાણે વરસાદ આજ રાતનો પણ ચાલુ જ છે એમણમ દોઢ બે વાગ્યાનો. કેમ કે ભાઈ આમ તો પાણી પાણી થઈ ગયું છે અને આપણે અહીં તો ભાઈ ઓછું પાણી દેખાય, કેમ કે આપણે ધારમાં વાડી આવેલી છે એટલે આમ ગામમાં જઈએ તો આપણને ખબર પડે કે ભાઈ આ તો નદીયું કાઢી નાખ્યું છે. કેમ કે આપણે થોડીક વાર ભાઈ ક્યાંય પાણી ન હમાય અને થોડીક વાર રહીને પછી તો ભાઈ અહીંયા કાંઈ પાણી તમને જોવા ન મળે. તો અટાણે વરસાદ ભાઈ હારામાં હારો થઈ ગયો. હારામાં હારો એટલે અમારે અહીં એકેય નદી કે એકેય વાયા ઓકરા કે એવું બાકી નથી, બધાય ભાઈ નીકળી ગયા છે અને હજી અટાણે ચાલુ પણ છે. તો આપણે ગામમાં જઈએ તો એ આપણને ખબર પડે કે આપણે તો ભાઈ અહીંયા આવડો વરસાદ વરસી ગયો છે. તો ભાઈ આપણે ખાસ એક શેરડી લઈ આવ્યા છીએ. તો શેરડીનું આજે આપણે વાવેતર કરવાનું છે અને એ શેરડી ભાઈ નવઘણ અને રમેશભાઈ ને બધાયને ભાઈ બહુ ભાવે છે. તો આપણે થોડીક શેરડી વાવી દઈએ એટલે આપણે શિયાળામાં ખાવા થાય. અને આ સમયમાં ભાઈ શેરડી વાવીએ તો સારું, કેમ કે આપણે પછી તો પાણી ન હોય એટલે આ સમયમાં આપણે મોટી થઈ જાય તો પછી ભાઈ આપણે ગમે તે થોડું થોડું પાણી આપણને મળે તો પાયા કરીએ તો ટકી જાય ભાઈ. કેમ કે શિયાળું પાણી તો આપણે નથી ઘટતું એટલે આપણે પાયા કરશું. અને એમ થયું કે ભાઈ થોડીક વાવી દઈએ અને આપણા એક દોસ્તાર છે એની આપણને શેરડી આપી છે તો આપણે શેરડી વાવી દઈએ. તો હાલો નવઘણ આપણે કટિંગ કરી નાખીએ.
મારે કરવાની છે હો, તમારે નહીં કાંઈ.
હા તો હાલો વરસાદ આવે છે તો કટિંગ કરી નાખીએ અને પછી વાવી દઈએ.
આવડો મારો તો મિત્રો આ આજ મારે છે ને ઓલી કાપવાની છે શેરડી. આકલી આકલી હું કાપી નાખું એટલે હું તમને આગળ બતાડું.
હાલ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ભાઈ. તો હવે આપણે અંદર જઈએ અને જે શેરડી છે એનું થોડું કટિંગ કરી નાખીએ, કેમ કે કટિંગ કરીને વાવવાની છે ભાઈ. કાયત્રી થોડીક મોટી છે એટલે આપણે કટિંગ કરી અને પછી વાવી દેવું. તો જુઓ ભાઈ આ રીતની શેરડી છે. અને તો ભાઈ આમ જોઈએ તો ઓલી શેરડી જેવી જ આપણને લાગે, પણ આ ખાવામાં ને એકદમ પોસી છે. અને આની તો ભાઈ આની મીઠાશની વાત કરીએ તો કંઈ ઘટે જ નહીં એવી મીઠી છે. હવે આપણે આ કાયત્રી રહી ભાઈ મોટી છે તો આપણે આનું કટિંગ કરી નાખીએ, એ વાવી દેવું ભાઈ, કેમ કે આ સમયમાં શેરડી પણ ઉગી જાય હારામાં હારી. તો જો અન્ય મૂર ને બધું ભાઈ અટાણે ફૂટેલું જ છે, તો આ ઉગવામાં હેલું રહે, કેમ કે આપણને ભાઈ ત્યાંથી થોડુંક ઊંડી નાખવાનું કીધું, આપણે થોડીક ઊંડી નાખી દેવું.
આપણે વવાય એવી કાતરીયું ઝીણી ઝીણી કરી નાખીએ અને ભાઈ આપણે વાવેતરમાં હાલે એવી આપણે કાતરી કરી અને પછી વાવી દઈએ. તો ભાઈ આપણે અટાણે કાતર લઈ લીધી છે, કેમ કે કટિંગ જેવું કરવું એવું થઈ જાય આ કાતરમાં. તો ભાઈ આપણે શેરડી તો ઘણી બધી છે, તો સારી સારી કાતરી આપણે કટિંગ કરી નાખીએ આવી રીતે અને આ વૈસમાંથી આપણે કાપી નાખીએ ભાઈ. તો ભાઈ આ રીતે આપણે અવળું અવળું કટિંગ કરી નાખીએ. જો ભાઈ, તો આ કાતરમાં એક સરખું કટિંગ થઈ જાય, તો આ રીતનું આપણે કટિંગ કરી નાખીએ. હાલો તો ભાઈ અટાણે આપણે શેરડીનું કટિંગ બધું હતું એ કરી નાખ્યું અને આપણે અવળું અવળું કટિંગ કર્યું જોવો. તો આ રીતે આપણે કોદારીએ ભાઈ ખાડો કરી અને આપણે જ્યાં બે ત્રણ જગ્યાએ ખાલા છે આંબામાં ત્યાં આપણે રાખ્યા છે. બાકી તો આપણે સોયાબીન વાવી દીધું છે, પણ આપણે શેરડી હાટું રાખ્યા હતા ભાઈ ખાસ. તો હાલો આપણે આ શેરડી, તો ભાઈ બધી શેરડીનું અટાણે કટિંગ થઈ ગયું છે અને હાલો આપણે અટાણે વાવી દઈએ. હાલો તો ભાઈ અટાણે આપણે આવી ગયા છે એ વાવવા શેરડી. તો તો આંબાનો જે આ ગાળો રહ્યો એમાં વૈસમાં જગ્યા છે, એમાં આપણે નાખી દઈએ બે ત્રણ જગ્યાએ. અને અહીંયા તો શાકભાજી છે, એની પાછળ પણ બે ક્યારા છે આવી રીતે બે ગાળા, તો એમાં આપણે અટાણે નાખી દઈએ. તો ભાઈ આપણે આવી રીતે નાખી દેવું, કેમ કે આમાં ફૂટ તો દેખાય જ છે જોવો. તો આપણે આને આવી રીતે નાખી દેવું અને ખાડો થઈ ગયો છે આપણે કમ્પ્લીટ આ રીતે. ભાઈ હવે આપણે આને દાટી દેવું, આપણે માપનો ખાડો પણ થઈ ગયો છે, તો હવે આપણે આને દાટી દઈએ. તો આ ગાળા છે એ આપણે ઉપયોગમાં આવી જાય અને અહીંયા આપણે શેરડી નાખીશું, કેમ કે શેરડી તો ભાઈ પાણાવાળી જમીનમાંય થાય, એટલે આ એરિયો રહ્યો એટલામાં આપણે જ્યાં અટાણે વાવીએ ત્યાં ભાઈ થોડાક લાલ પાણા ને એવું બધું છે, એટલે આપણે ભાઈ અટાણે આમાં જ વાવી દઈએ.
હાલો તો ભાઈ આપણે અટાણે બીજા ગાડામાં હોદ નાખી દીધી છે અને આપણે ભાઈ જો ભાઈ આપણે પાંચ ઇંચ જેવો ખાડો છે, તો આમાં કાંઈ ભાઈ વાંધો ન આવે. હવે આપણે આને બૂરી દેવું. હાલો તો ભાઈ અટાણે કમ્પ્લીટ આપણે વાવેતર કરી નાખ્યું છે શેરડીનું અને આપણે ભાઈ થોડીક વાવવાની હતી ખાધા પૂરતી. અને ચાય આમ ગણીએ તો આપણે ત્રણ આંબાના ગાળા હતા, એમાં આપણે નાખી દીધી છે અને હવે આપણે ખાધા પૂરતી ઘટશે નહીં ભાઈ, કેમ કે આ ટાઈમમાં ભાઈ શેરડી વાવીએ તો સારી થઈ જાય, કેમ કે ઝીણો ઝીણો વરસાદ ચાલુ હોય એટલે ફેલ થવાના ચાન્સ ઓછા રહીએ અને થઈ જ જાય. તો અટાણે આપણે વાવી દીધી છે. હવે આપણે ભાઈ આનું પણ વિડીયોમાં બતાવ્યા કરશું કે કેવડી થઈ શેરડી અને આપણા ખેતરમાં કેવી શેરડી થાય એ પણ જોઉં, કેમ કે જ્યાંથી લઈ આવ્યા એને તો ભાઈ કીધું કે આ પાણાવાળી જગ્યા હોય એમાં પણ શેરડી થઈ જાય. તો આપણે અટાણે પરફેક્ટ વાવેતર થઈ ગયું છે ભાઈ. તો ભાઈ આ રીતે આપણે આમાં ગાળામાં નાખી ત્રણ આયરું કરી દીધી. જો એક ગાળામાં ત્રણ આયરું ભાઈ આપણે કોદારીએ લીટો કરી અને કરી નાખી છે. તો ભાઈ આપણે અટાણે શેરડી વાવી દીધી અને એની ઉપર વરસાદ પણ થઈ ગયો ભાઈ. જો ભાઈ આ ખેતરુમાં હજી પણ પાણી ભર્યા છે. જો ભાઈ આવી રીતે વરસાદ ચાલુ જ રહે છે, કેમ કે થોડીક વાર તો માંડ બંધ રહે, દહક મિનિટ તા પાછો આવી જ જાય. જો ભાઈ તો આ રીતે ચાલુ જ છે વરસાદ. જો આજે રાતે દોઢ બે વાગ્યાનો ભાઈ આવી રીતે ચાલુ છે, કેમ કે સવારે ધીમો પડ્યો, રાતે તો બહુ જ હતો.
આ તમને ઈ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.